બોટાદમાં આવેલ શ્રી શ્રીનવહથા હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી બોટાદ ખાતે આવેલ સેંકડો વર્ષ પ્રાચીન એવું નવહત્થ્રા હનુમાનજી મંદિર આવેલ છે આ મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે એકાવન મણ મનિદાના પ્રસાદનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ હનુમાન જયંતિ નિમિત્તે બોટાદમાં આવેલ નવહત્ા હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી બોટાદ રાજાશાહી વખતથી ગોહિલવાડમાં આવતું હતું અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી પણ હનુમાન જયંતિ નિમિત્તે બોટાદની ખાસ મુલાકાત લેતા હતા ત્યારે પરંપરાગત રીતે ભાવનગરના યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી ખાસ પધારેલ અને આરતીનો લાભ લીધેલ હતો હનુમાન જયંતિ નિમિત્તે લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે ત્યારે બોટાદની ધર્મપ્રેમી જનતાએ નવહથ્થા હનુમાનજી મંદિરે આરતીનો લાભ લીધેલ હતો આ હનુમાન જયંતિના પાવન પ્રસંગે ખાસ ધજા ચડાવી તેમજ સુંદરકાંડ તથા મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું રસી ચુડાસમા બોટાદ આપનો પરિચય બાપુ જય શ્રી રામ જય નવતા હનુમાન હો માન શ્રી નિર્મળાનંદ સરસ્વતી શ્રી નવતા હનુમાનજી મંદિર બોટાદ બાપુ આજે હનુમાન જન્મ જન્મ નિમિત્તે આયોજન કર્યું છે તેમાં સેંકડો વર્ષ પ્રાચીન સ્વયંભૂ શ્રીના નવતા હનુમાનજી મંદિર ખાતે પરંપરા અનુસાર દર હનુમાન જયંતિના દિવસે લોકમેળાનો વિશેષ આયોજન હોય છે અને એની સાથે સાથે સુંદરકાંડ તથા મારૂતીયા વિષ્ણુ યાગનું આયોજન હોય છે એની સાથે સાથે એકાવન મંદના મનિંદાની મહાપ્રજાંતિનો વિશેષ આયોજન હોય છે આ બધેય પારંપરિક ઉત્સવોમાંથી એક

પ્રસાદ નું આયોજન કરેલું એમાં અમે સૌ નગરપાલિકાના સભ્યો પ્રમુખ કારોબારી ચેરમેન અને શહેર પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા બધા ઉપસ્થિત રહ્યા હતા આજની સાથે અમે ભોજન પણ કર્યું